સુરત ઉધના વિસ્તારમાં આવેલી સિટીઝન કોલેજનું એન્યુઅલ ફંક્શન ઇન્ડોર સ્ટેડિયમ ખાતે યોજાયો. એન્યુઅલ ફંક્શન દરમિયાન વિદ્યાર્થીઓને સંગીતના તાલે ઝૂમ્યા હતા.
કોલેજમાં શિક્ષણ ક્ષેત્રની વાત આવતી હોય તો તરત જ ઉધના સ્થિત સિટીઝન કોલેજ ધ્યાનમાં આવે છે. હાલ શાળાઓ અને કોલેજોમાં શિક્ષણનો છેલ્લો સ્તર ચાલી રહ્યો છે અને છેલ્લા વર્ષમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે વિદાય સમારંભ અને વાર્ષિક ઉત્સવ ઉજવવામાં આવી રહ્યા છે. ઉધના વિસ્તારમાં આવેલી સિટીઝન કોલેજનું એન્યુઅલ ફંક્શન ઇન્ડોર સ્ટેડિયમ ખાતે યોજવામાં આવ્યું છે. છેલ્લા 3 વર્ષથી કોલેજ સંચાલકો દ્વારા આવા કાર્યક્રમ ઉજવવામાં આવી રહ્યા છે. ચાલુ વર્ષે પણ કોલેજ સંચાલકો દ્વારા વિદ્યાર્થીઓ માટે વાર્ષિક ઉત્સવ ઉજવ્યો છે, જેમાં લગભગ કોલેજના 4500 વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. 500 જેટલા વિદ્યાર્થીઓએ ભાગ લઈ પોતાની કૃતિ રજૂ કરવાની સાથે સંગીતના તાલે ઝૂમ્યા હતા. આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના વીસી ડોક્ટર કિશોર ચાવડા અને સાંસદ મુકેશ દલાલ, મેયર દક્ષેશ માવાણી તેમજ સ્ટેન્ડિંગ કમિટીના રાજન પટેલ ઉપસ્થિત રહ્યા હતા.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD NEWS, સુરત.
જી, આપનું નામ?
નમસ્કાર મિત્રો, Doctor Mehul Kumar Prakashchandra Desai, principal, Udhna college.
Sir, આજે પ્રોગ્રામ છે, કઈ જગ્યા પર છે અને શાનો પ્રોગ્રામ રાખવામાં આવેલો છે?
આજે અમારા ઉધના કોલેજનો વાર્ષિક સમારંભ છે અને સતત છેલ્લા 3 વર્ષથી અમે ઇન્ડોર સ્ટેડિયમ સુરત ખાતે આ કાર્યક્રમ કરી રહ્યા છે અને વિદ્યાર્થીઓને મોટામાં મોટું પ્લેટફોર્મ અમે પૂરું પાડીએ છીએ. અને આ તબક્કે અમારા ઉધના એકેડેમી એજ્યુકેશન ટ્રસ્ટના સંચાલકોનો હું ખૂબ ખૂબ આભાર માનું છું કે જેઓ હંમેશા એવું ઈચ્છે છે કે આપણી કોલેજના વિદ્યાર્થીઓને સારામાં સારું પ્લેટફોર્મ મળે અને પોતાની પ્રતિભાઓનો વિકાસ થાય, એ અંગે અમે હંમેશા પ્રયત્નશીલ છીએ.
આ એન્યુઅલમાં કેટલા વિદ્યાર્થીઓ જોડાયા છે?
આ એન્યુઅલ ફંક્શનમાં અમારી કોલેજના 4500 વિદ્યાર્થીઓએ હાજરી આપી છે અને એમાં લગભગ 550થી 600 વિદ્યાર્થીઓએ પોતાની કૃતિ રજૂ કરવાનો મોકો મળ્યો છે.
આજે મુખ્ય મહેમાન કોણ હતો આ પ્રોગ્રામમાં?
આજે આ સમારંભના મુખ્ય મહેમાન આપણી વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના કુલપતિ શ્રી ડૉક્ટર કિશોરસિંહ ચાવડા સર અને ખાસ વિશેષ ઉપસ્થિતિ તરીકે આપણા સુરત શહેરના મેમ્બર ઓફ પાર્લામેન્ટ શ્રી મુકેશભાઈ દલાલ સર આજે હાજર રહ્યા હતા. તેમજ આપણી કોલેજ સુરત શહેરના આપણા સુરત શહેરના મેયર શ્રી અને સુરત સ્ટેન્ડિંગ કમિટી, એસએમસી સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન શ્રીને પણ આપણે આમંત્ર્યા હતા, પરંતુ એમને કંઈક કામ હોવાથી આજે હાજર રહી શક્યા ન હતા.
આજે વિદ્યાર્થીઓ કઈ કઈ કલાકારીઓ બતાવશે?
વિદ્યાર્થીઓ આજે પોતાની ગાયકી, નૃત્ય, ગરબા, વેસ્ટર્ન ડાન્સ અને વિવિધ પ્રવૃત્તિઓ રજૂ કરશે. મુખ્ય બાબત એ છે કે અમારી ઉધના કોલેજમાં ઘણા રાજ્યોથી વિદ્યાર્થીઓ ભણવા આવે છે. દાખલા તરીકે જે બિહારથી આવે છે તેઓ પોતાની ભોજપુરી કૃતિઓ રજૂ કરશે, જે સાઉથ ઇન્ડિયન છે એ પોતાના સાઉથ ઇન્ડિયનના ગીતો રજૂ કરશે, તેમજ આપણા ગુજરાતી ગરબા તો હોય જ.
વિદ્યાર્થીઓ કેવું કેવું એન્જોયમેન્ટ કરે છે?
વિદ્યાર્થીઓ ખૂબ અત્યારે મજા લઈ રહ્યા છે. આપ અંદર જોશો તો ખૂબ વિદ્યાર્થીઓનો ઉત્સાહ છે અને ખૂબ જ એ લોકોના જે કૃતિઓ રજૂ થાય છે એના ઉત્સાહમાં ચીચિયારીઓ પાડી અને તાળી પાડી અને એનો આનંદ વધારે છે.
એન્યુઅલ ફંક્શનની કેટલા દિવસની તૈયારી ચાલી?
આ તૈયારી એમ કહીએ તો અમે લગભગ ઓક્ટોબર મહિનામાં આ તૈયારી શરૂ કરી હતી. ઇન્ડોર સ્ટેડિયમ બુક કરાવવાથી માંડીને દરેક વિદ્યાર્થીઓને કૃતિઓનું ઓડિશન લેવું, ત્યારબાદ ઓડિશન ફાઇનલ થયા બાદ રિહર્સલ, છેલ્લા 7 દિવસથી અમારી કોલેજ ખાતે રિહર્સલ ચાલતી હતી અને આજે સવારે અહીં ગ્રાન્ડ રિહર્સલ કરી હતી. આ બધી જ કૃતિઓ તૈયાર કરવામાં મારી ઉધના કોલેજના સ્ટાફનો ખૂબ ફાળો રહ્યો છે, તો આ તબક્કે એમના જે પ્રયત્નો છે એને પણ હું બિરદાવું છું. ખાસ કરીને અમારા સ્પોર્ટ્સના ટીચર પરીક્ષિત સર, અમારી કલ્ચરલ કમિટીના મેમ્બર અને ચેરમેન ડૉક્ટર કલ્પેશ કંસારાનો પણ હું આ તબક્કે ઉલ્લેખ કરું છું.